હાય દોસ્તો, બધા મજામાં છો? અત્યારે અમે નીકળી ગયા છીએ બજારમાં શાકભાજી લેવા માટે. અત્યારે બાઇક ઉપર છીએ, જોઈ શકો છો અમારી બાઇક ચાલી રહી છે. અને સામે ભગવાનનું મંદિર આવ્યું, હનુમાન દાદાનું મંદિર જોઈ શકો છો. હે હનુમાન દાદા. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે શાકભાજી લેવા માટે. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે બજારમાં શાકભાજી લેવા માટે. શાકભાજી માટે આવી ગયા છે.
ટમાટો છે ને?
અત્યારે વાગે છે 8.
ફુલેવર એટલે
મરચાં પણ નખાવજો.
બે ચાર મરચાં નાખી દે.
તો જોઈ શકો છો અમારા ખેડબ્રહ્માનું બજાર.
અહીંયા સામેની સાઈડે માર્કેટ છે, અનાજ માર્કેટ. આ ચોક છે.
અને આ બજાર છે, જોઈ શકો છો.
અને સવાર સવારમાં
અમે દાંતણ કરીને જ આવ્યા છીએ, હજી ચા પણ નથી પીધી. શાકભાજી લેવા માટે આવી ગયા છીએ. તો લઈ લીધી છે, જોઈ શકો છો.
શાકભાજી આવી ગઈ છે આપણી.
બતાવો તો ખરા. ફુલેવર, મરચાં અને ધાણા છે. તો હવે આપણે નીકળી જઈએ બીજે. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે શાકભાજી લઈને. હવે જઈ રહ્યા છે ઘરે. સામે મંદિર આવે છે રામદેવ પીરનું, અલખ ધણી બાબારીનું મંદિર આવે છે, જોઈ શકો છો ભાઈ.
રામ રામ ભાઈ.
તો આપણે નીકળી ગયા છે, જોઈ શકો, દર્શન કરી લો. જય બાબારી કરી લીધા. તો દોસ્તો, આપણે લઈ લીધું છે પાર્લે ચા પીવા માટે, ચા ખાવા માટે. આ છે દુકાન. દુકાનથી આપણે
સાઈડે છે હોટલ.
પેલી સાઈડ છે હોટલ. આપણે હવે જઈશું ચા પીવા માટે. સવાર સવારમાં દાંતણ કરીને નીકળી ગયા હતા, ચા નથી પીધી, એટલે આપણે સામેની સાઈડે જઈશું હોટલમાં ચા પીવા માટે. આ છે હોટલ, પણ હોટલમાં તો હજી તો ખુલીએ નહીં ને. હજી તો ભાઈ હોટલમાં ચા નથી બની ને. પહેલાં પહેલાં આવી ગયા છે ચા પીવા માટે. દોસ્તો, આપણે હોટલમાં પહોંચી ગયા છે, હવે ચા પીશું. જોઈ શકો છો વિષ્ણુ, અને વિષ્ણુને ચા તો નથી ગમતી ભાઈ.
ચા આવી ગઈ છે, જોઈ શકો છો. સામે છે વિષ્ણુ અને હું છું. હવે ચા પીવાની તૈયારી થઈ છે. આ છે પાર્લેજી, જોઈ શકો છો. સવારમાં નાસ્તો થાય છે. ગોટા ખાવા જતા પણ સવાર સવારમાં ગોટા ના ખવાય, 50નું બિલ ભરાઈ જાય તો બી પેટને હમા ના વળે, એટલા માટે ચાનો ઉપયોગ કરો.
ઘરે જઈને બનાવીશું ગોટા.
હવે એમ કહે છે ઘરે જઈને બનાવશું ખુદ, પછી ખાઈશ ગોટા એમ. ચલો.
અને અહીંયા નિરમા ચા પી રહી છે પહેલાં.
અને આ છે બિસ્કીટ.
બિસ્કિટ સાથે ચાય ખાવાની મજા જ અલગ છે. સોરી, ચા પીવાની. અને જે અમારો આ એરિયો છે, જોઈ શકો છો.
તો આપણે પી લીધી છે હવે ચા, હવે જઈએ છીએ ઘરે. જોઈ શકો છો આ ચલાવે છે. પાછળ બેઠેલી છે, મને ઠંડી લાગે છે.
થોડી થોડી.
ના ભાઈ, થોડી થોડી નહીં, જ્યાદા લગ રહી હૈ. જો થોડી થોડી જઈ રહ્યા છીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છે આપણી ઘર નજીકે. તો આપણે હવે જઈ રહીશું અમારા ઘરે. હવે અમારા ઘર નજીકમાં જ આવી ગઈ છે. તો દોસ્તો, આપણે આવી ગયા છે આપણા ઘરે. પાછળ છે વિષ્ણુ. તો દોસ્તો, આપણે આવી ગયા અમારા ઘરે. જોઈ શકો છો અમારું ઘર આવી ગયું, અમારું ઘર. હવે દરવાજો ખોલીશ છે વિષ્ણુ.
બોલો સિયાવર રામચંદ્ર કી જય હો.
એ જય. ખોલ ગયા.
એ
આ છે શાકભાજી.
સાકા ભાજા, આસાલા સાકા ભાજા, આને ફુલાવલ કહેવાય. તમને ખબર છે કે આ ફુલાવલ છે? આને ખાવાથી તમારા પેટની બધી જ ગંદકી બહાર જતી રહે. એટલે
ભાઈ, આ જૂઠો છે, એકદમ જૂઠી વાત કરે છે.
હાય ભાઈ, I am science experience. I am science.
<laughs>
Most one of wonderful student I am science.
સોનો બોલો, જી लिया है, जी लिया, એક વાર તો તું જી लिया જા.
આ તો લાઈટ નથી કે આ તો.
તો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને કોમેન્ટ પણ કરજો અમારો વિડીયો કેવો લાગે એમ. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય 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 કરીશું.
જતા રહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને મારી યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુ આરને વિઝિટ કરજો. બહુ સારા અને ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમને જોવા મળી જશે.
એટલે ઊંઘમાં બોલો છો કે જાગીને બોલો છો?
વંદે માતરમ. રામ રામ બધાને.